આ ભજીયામાં આપણે ના તો ઈનો વાપર્યો છે, ના તો કોઈ પણ જાતના સોડા વાપર્યા છે અને ભજીયાનો સ્વાદ એવો કે એકવાર બનાવશો ને તો તમે મંચુરિયન ખાવાનું પણ ભૂલી જશો. આ મિક્સ શાકભાજીના ભજીયા સ્વાદમાં એટલા ટેસ્ટી બને છે કે બધાને બહુ જ ભાવશે. સાથે આ ભજીયામાં બિલકુલ તેલ ના રહે એવી ટિપ્સ અને ટ્રીક સાથે આને આજે તૈયાર કરવાના છીએ. બનાવવામાં ફક્ત 10 જ મિનિટ લાગશે. તો hello friends, welcome back to Food Se Fitness. હું છું અંકિતા વણઝારા અને ચાલો રેસીપી શરૂ કરીએ. તો એકદમ ક્રિસ્પી અને સ્વાદમાં જબરજસ્ત ટેસ્ટી મિક્સ શાકભાજીના ભજીયા બનાવવા માટે અહીંયા મેં લીધા છે બે મીડિયમ સાઇઝના બાફેલા બટેટા. તો બટેટાને આપણે બાફી થોડા ઠંડા કરી લેવાના અને પછી આ રીતે પાઉંભાજી મેશરથી મેશ કરી દેવાના. ભરપૂર માત્રામાં શાકભાજી વાપરવાની છું. તમને જે શાક ના ભાવતું હોય એને તમે સ્કીપ કરી શકો છો. એક વાડકી જેટલી બારીક કાપેલી પાલક, એક વાડકી જેટલી બારીક કાપેલી કોબી, અડધી વાટકી જેટલું બારીક કાપેલું ગાજર, એક વાડકી જેટલી બારીક કાપેલી ડુંગળી ઉમેરીએ. ડુંગળી ના ખાતા હોય તો તમે ડુંગળીને સ્કીપ પણ કરી શકો છો. અડધી વાટકી જેટલું બારીક કાપેલું કેપ્સિકમ, અડધી વાટકી જેટલા લીલી ડુંગળીના લીલા પાન, સાથે 1/4 વાટકી જેટલી બારીક કાપેલી કોથમીર, 1 ટેબલ સ્પૂન ખમણેલું લસણ, 1 ટેબલ સ્પૂન ખમણેલું આદું, 2 ટેબલ સ્પૂન જેટલા બારીક કાપેલા લીલા મરચાંના ટુકડા. અહીંયા આપણે 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી, તમે ફ્રેશ મેથી પણ ઉમેરી શકો છો. 2 ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટેબલ સ્પૂન જેટલા અધકચરા વાટેલા સૂકા ધાણા, 1 ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો, અડધી ચમચી કરતાં થોડો વધારે લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો હળદર પાવડર અને અડધી ટીસ્પૂન કરતાં થોડી ઓછી હિંગ ઉમેરીએ. સાથે 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને 2 ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેરીશું. લીંબુના રસથી બહુ સારો આ ભજીયામાં ટેસ્ટ આવશે, તો એને બિલકુલ સ્કીપ ના કરતા. હવે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી બધા જ મસાલા અને શાકભાજીને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો એકવાર બધા જ મસાલા અને શાકભાજી સરસ મિક્સ થાય પછી આપણે આમાં થોડો થોડો કરી ચણાનો લોટ ઉમેરીશું. તો લોટ બહુ વધારે નથી ઉમેરવાનો, જસ્ટ બાઇન્ડિંગ આવે એટલો જ ઉમેરવાનો છે. તો અત્યારે મેં એક વાટકી ચણાનો લોટ લીધો છે. જો જરૂર પડશે તો આપણે થોડો વધારે ચણાનો લોટ ઉમેરીશું. તો તમે જોઈ શકો છો, એક વાટકી જેટલા ચણાના લોટમાં સારી રીતે મિશ્રણ આપણું ભેગું થઈ જાય છે. સરસ બધું મિક્સ થઈ ગયું. આ રીતે થોડું મિશ્રણ હાથમાં લઈ તમે ભેગું કરો તો તમે જુઓ, મિશ્રણ બિલકુલ છૂટું નથી પડતું. આ રીતે આપણા મિશ્રણમાંથી બોલ્સ તૈયાર થઈ જાય છે.
તો બસ અહીંયા આપણે આટલો જ ચણાનો લોટ ઉમેરવાનો છે. તો હવે શું કરીશું, મિશ્રણને વધારે પડતું નહીં રાખીએ. આ રીતે થોડું ભજીયાનું મિશ્રણ ગરમ તેલમાં ઉમેરીએ તો તમે જુઓ એકદમ સરસ આવા બબલ્સ આવે છે. તો બસ આ રીતનું મીડિયમ ગરમ તેલ થાય એટલે એક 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 ભજીયાને ગરમ તેલમાં ઉમેરતા જશું. તો શાકભાજીના કારણે ભજીયાનો કલર બહુ ડાર્ક ના થઈ જાય એના માટે શું કરવાનું, શરૂઆતમાં bhajiya તમે ઉમેરો ને ત્યારે ગેસની ફ્લેમ 2 મિનિટ હાઈ રાખવાની, પછી ગેસની ફ્લેમને મીડિયમ કરી દેવાની. એકવાર bhajiya સેટ થઈ જાય પછી મીડિયમ ગેસની ફ્લેમ પર ક્રિસ્પી કુરકુરા થાય ત્યાં સુધી તળી લેશું. આ ભજીયાને થોડા ક્રિસ્પી કરવાના એટલે ખાવાની ખૂબ જ મજા આવશે. તો આ રીતે આપણે થોડી થોડી વારે ચમચો ફેરવતા રહેશું. ભજીયાની એક બેચને તળાતા 7થી 8 મિનિટ જેટલો સમય લાગશે. તો તમે જો આવો ખૂબ સરસ ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે અને bhajiya આપણે એકદમ સારી રીતે તળાઈ ગયા છે. તો હવે સારી રીતે બધું તેલ નિતારી ભજીયાને આપણે પ્લેટમાં કાઢી લેશું. તો શરૂઆતમાં થોડી વાર હાઈ ફ્લેમ પર, પછી ગેસને મીડિયમ કરી ભજીયાને તળશો તો એમાં બિલકુલ તેલ નહીં રહે. અહીંયા આપણા એકદમ ક્રિસ્પી કુરકુરા મસ્ત મજાના મિક્સ વેજ bhajiya તૈયાર થઈ ગયા છે. ટોમેટો કેચઅપ કે ગ્રીન ચટણી સાથે સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. એકવાર તમે આ સુપર ડુપર ટેસ્ટી ભજીયાની રેસિપીને જરૂર ટ્રાય કરજો. રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી thank you for watching.